હા, દિલીપભાઈ ની બેઠા બેઠા વાતો કરતા લાગે.
હું આને એમ કહું છું કે મને ક્યાં ખબર નહોતી કે કયા ઝાડવામાં બજરંગદાસ બાપા દેખાય.
શું કે છો? હા,
કે હું આ બધા જ્યાં હોય ને બધા ગમે એ ઝાડવામાં ગોતતો, પછી મને ખબર પડી કે ઓલા ઝાડવામાં બજરંગદાસ બાપા દેખાય.
બરોબર.
મેં કીધું મનમાં શ્રદ્ધા ને વિશ્વાસ હોય તો મેં કીધું ઓલા ક્યુઆર સ્કેનરમાં તને બજરંગદાસ બાપા દેખાય. મેં કીધું મને શું દેખાય, ગમે એ ઝાડવા બધા ઝાડવામાં દેખાય.
બરોબર છે ભાઈ.
હે, સાચી વાત ને?
હા, તો હવે આપણે કઈ બાજુ જવાનું?
જમવા જવાનું છે, ભૂખ લાગી છે, ખાધા વગરના આવ્યા. હાલો હાલો,
હા, હાલો તો આપણે જમવા જઈએ આગળ.
જમતા જમતા તમને દેખાડ્યું કે જમવામાં શું છે.
હા હા, ને બાપાની થાળીમાં કયા કઈ આમ ગુજરાતમાં આખા પ્રખ્યાત છે.
કા કઈ ઘટે જ થોડું એમાં. હા બરોબર છે.
આ બજરંગદાસ બાપાના સાનિધ્યની ભોજનશાળા છે, જોઈ શકો છો.
હા હા, ડા ક્યાં છે ક્યાં? બસ બસ બસ. આ ડાઇનિંગ ટેબલ અત્યારે એડ છે કોઈ.
હું કયો દિલીપભાઈ?
આપણે એકવાર જમી લીધું કા આમાં
હા, તે રાતે આયા હતા ને આપણે.
પેલા હેઠે બેહારીને જમાડતા ને અત્યારે શું હે ઓલા બધાને હારે વિજય થાય. આપણે હા તે હાલો.
અત્યારે તું ક્યાં ખાશો છો? અત્યારે ફોટો પડે ને. હા, અમે અહીંયા આવ્યા છે દર્શન કરો ને આ બે અહીંયા બાંધવા મીણ્યા.
કૌશિક ભાઈ છે સોડા,
હા, શિયાળામાં ગરમી થઈ ગઈ એટલે સોડા તો પીવી પડે ને.
સોડા પીતા પેલા એવું છે.
ઓનલાઈન ભગુડા.
ઉગી ગયા છે ભગુડા. બસ એટલું તો હોય ને, આપણે વધારે બોલતા નથી આવડતું.
હા,
સરપંચ
માજી સરપંચ આની કરતા સરપંચ કરતા સારું લાગે.
શું કરે પેલા? ચોકલેટ ખાશો? ઈ કઈ છે? ડેરી મિલ્ક હો ભાઈ. ભાઈ મને ખવડાવે ને હો તારે. દિલપાને કહેતો નહીં પાછા આપણે બે ખાઈ લઈએ છે. એ ભાઈ આમ જો તો મને એટલી દીધી ને આ હા ટોંડ નહીં.
તાર પપ્પા તાર મમ્મી તો
વાહ, મજા આવી.
ભૂખ લાગી ને ચાર ડીશ ખાઈ ગયા.
તો મોગલમાં એ પગે લાગીને અહીંયા જવાનું છે ખોડિયારમાં. એટલું બધું હાલીને ચડી જાય ને, ડુંગરો ગિરનાર નો ચડી ગયા થાય એમ.
ઉપરથી ફોટા પાડો હે.
ફૂલ ઢાળ પડે છે.
તો તો તારે કામ નહીં જુનાગઢ ડુંગર ચડવો.
તો આપણે ફાઇનલી પગથિયા પગી ગયા છીએ. તમે સનસેટ જોઈ શકો છો અહીંથી થાય. દરિયો નથી, તળાવ છે ઈ.
પાટોત્સવ આવી ત્યારે હોય નહીં હોય ખાલી હોતી છે કે નહીં?
દર્શન કરીને આપણે ભાગ્યા છીએ નીચે તરફ. તો મિત્રો આ ભાઈબંધ આવે છે હાલીને, એ હુઈ ગયો છે અહીંયા. એ માથે જઈને આવ્યા ને ત્રણ ફોન કર્યા મેં કેટલે આને. આવો ભાઈબંધ, આવો આવો આવો.
શું થયું તું ભાઈ બહેન?
હું ગાવતી હતી યાર ફૂલ.
તો તમે ફરવા આવો ને હુવા આવો કે પછી?
એટલે ભાઈ હલાય એમ જ નહોતો, કોને ખબર હુવાય જ ગયું ડાયરેક્ટ. ઉપર જઈને આવ્યો.
હાવ. હેલો ગાઈસ, તો હવે અમે ભાગ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો. હાલો ભેરું ગામડે અને ગાડી કરી લીધી છે એક્સચેન્જ. મારા બાપાને આપી દીધી છે અમે સાઈન અને અમે લઈ લીધી છે એસપી. પેલા
I smart, I smart, smart Shankar.
આઈસ્માર્ટ Smart Shankar. ધીમે ધીમે ચલાવ.
શરૂ.
ભગુડેથી વી આવ્યો ભાઈ બનો તો લાગી ભૂખ, તો ખાવું તો પડશે. પી લેવા બનાવે છે પનીર.
હમ
એ કે આ મમ્મી તો કરવી છે, આવડતું ના, પીલાને આવડે છે.
ક્યાં હે?
ये मेरे खुशी के आंसू है. पीला तेरे किसके आंसू है? બાટલો પડખે જ પડ્યો છે, સ્પેશિયલ લાવેલા છે તઈ હાટુ. ફાઇનલી પનીર બનીને તૈયાર. આપણો હેલા
આમ કર, આમ કર, લાઈક કરો એમ કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
આમ કર, આમ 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 જો અહીંયા આમ કર, આમ કર. ભાઈ
કે ગાને હે ભાઈ ન્યા વાગ્યું એમ કે છે.
ક્યાં
હાલો કેમેરામાં દેખાડ દે ક્યાં વાગ્યું તને? ન્યા વાગ્યું.
ના ભાઈ ગયું. હા,
પીલાન માથે બેહી જા, પીલાન માથે બેહી જા. તો આજે તો પનીર બનીર બનાવીને ખાઈ પીને બે ગયા છે એવી તાપા. હવે ઘડીક બેઠક હાલ છે. આ બે ભાઈબંધ ફ્રી ફાયર રમે છે અને હવે તાપીને પછી વયા જાવ ઘરે અને આ વ્લોગ ને અહીંયા પૂરો કરીશું આપણે.
હવે વ્લોગનું એન્ડ હવે વ્લોગનું એન્ડિંગ આપી દીધું હોય તો કેમ રે? બહુ સારું રે. એન્ડ કરી દો હવે.
બસ હવે તો એન્ડિંગ આપવું જ પડે ને આખો દી.
કાલથી એક નવો વ્લોગ બનાવી નાખશું, બીજું શું, આવો નવો જ તે હશે.
હા, આવો નવા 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 વ્લોગ જોવા માટે
કાયદેસર વ્લોગ તો નહીં જ આવે, પણ આવો આડો અવળો વ્લોગ આવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કા?
હા.